રોટાવેટર જોઈ રહ્યા છો, સાવ ઓછી કિંમતમાં વેચવાનું છે. નવું રોટાવેટર છે, સાવ ઓછું ચલાવેલું ને આ કિંમતમાં ક્યાંય પણ તમને રોટાવેટર મળશે નહીં. વિપુલભાઈને વેચવાનું છે. ગણતરીના ટાઈમની અંદર પણ રોટાવેટર વેચાઈ પણ જશે, તો વિડીયો પૂરો જોતા રહેજો. વિપુલભાઈના રોટાવેટરની ટોટલ માહિતી મળી જશે. વિડીયો તમને સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ ફોલો કરો. રોટાવેટર વેચવાનું છે વિપુલભાઈને સાવ ઓછી કિંમતની અંદર. સૌપ્રથમ મોડલની વાત કરું તો બે હજાર અઢારના મોડલનું આ રોટાવેટર છે અને કંપની છે લેન્સર કંપનીનું. આ રોટાવેટર એકદમ સક્સેસ રોટાવેટર છે અને અત્યારે કમ્પ્લીટ રનિંગ કન્ડિશનમાં, સાવ ઓછું ચલાવ્યું છે, કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. ક્લિયર કટ તમે કન્ડિશન વિડીયો અંદર જોઈ શકો છો. બાકી રૂબરૂ સ્થળ ઉપર જઈ આ રોટાવેટર રૂબરૂ જોઈ ચેક કર્યા બાદ પણ ખરીદી કરી શકશો. પહેલાં વિપુલભાઈનો કોન્ટેક કરજો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની બધી માહિતી આપી દઈશ. વિડીયો પૂરો જોતા રહેજો. રોટાવેટર રૂબરૂ લેવા કે જોવા જાવ તો વિપુલભાઈનો કોન્ટેક કર્યા વગર જતા નહીં, રોટાવેટર વેચાઈ જશે તો તમારે ખોટો ધક્કો થશે. રોટાવેટર છ ફૂટનું છે અને ચોપન બ્લેડ જોવા મળશે. બ્લેડ પણ એકદમ સારી છે. તમે ક્લિયર કટ કન્ડિશન વિડીયો અંદર જોઈ શકો છો. રોટાવેટરનું લેન્સર કંપનીનું છ ફૂટનું બે હજાર અઢારનું મોડેલ, ટોટલ જવાબદારી અને કિંમત માત્ર પચાસ હજાર અંદાજિત. પચાસ હજાર કિંમતમાં પણ થોડો ઘણો ફેરફાર થઈ જશે, કિંમત ફિક્સ નથી. રોટાવેટર લેવું હોય તો ક્યાં જોવા મળશે તેની વાત કરું તો વિપુલભાઈનું રોટાવેટર જિલ્લો બનાસકાંઠા, તાલુકો થરાદ તાલુકાની અંદર જોવા મળશે. હવે તમારે વિપુલભાઈનું રોટાવેટર લેવું હોય તો તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા? યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળી જશે. વિપુલભાઈના નેવ્યાસી એંસી બત્રીસ વાળા નંબર પર ફોન કરી રોટાવેટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.